હા
હા, તમારો ફોન હતો ભાઈ.
હા, કોણ બોલો?
હિતેશભાઈ ધામેચા વાત કરું
ક્યાંથી?
રાજકોટથી.
હા, તો મોબાઈલમાં તમારે હતો ઓલો નવસારી વાળા કે વાપી વાળા બેન?
વાપી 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 વાળા નિશાબેન.
હા હા, નિશાબેન. હા, હમ હમ એનું કરવાનું છે, થઈ ગયું એનું શું છે?
હા જી હા જી, કરવાનું જ છે એનું તો.
મોબાઈલમાં મેં જોયું એટલે ફોન મેં કર્યો હતો.
કોનું કરવાનું છે?
મારું પૈસા, મારે પંચાવન ઉંમર છે મારી.
પંચાવન. ક્યાંથી બોલો છો?
હું રાજકોટમાં ગોંડલ તાલુકો,
ગામનું નામ શું કીધું?
શ્રીનાથગઢ.
શ્રીનાથગઢ.
હમ
બરાબર. કાલે અગિયાર વાગે રિંગ કરો તો વાત કરાવી દઉં બેન આરે સવારે સાડા દસ અગિયારે.
કાંઈ વાંધો નહીં, બીજું શું છે.
આપણી ચેનલમાં ઓડિયો મૂકેલો છે?
ચલો,
આપણી તમારો ઓડિયો મુકાયો છે આપણી ચેનલમાં?
મારો ઓડિયો મોકલ છે. આપણે એમાં મૂક્યો છે, એટલે આપણે નામ તો ભૂલી ગયો. આપણે સુરતવાળા છે કોઈક, સુરત નહીં, આપણે મહુવાવાળા.
હમ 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 બરાબર.
એમાં બ્યાસી ત્રણસો ત્રણસો પાછા વાહ ત્રણસો ત્રણસો પાછા આવે છે.
એમ આપણે
રમણીકભાઈ મારું નામ છે.
ઓડિયો મુકાવી દે તો ફેર ઘણો પડી જાય, સમજ્યા? કારણ કે માણસોને થોડો ખ્યાલ આવે.
તો રમણીકભાઈ મારું નામ છે,
હમ હમ મૂકવો છે ઓડિયો?
રમણીકભાઈ બચુભાઈ ઠુમર.
મૂકવો છે
આ મૂકી દે, બીજું શું છે.
એમ? હા, બરોબર છે.
શ્રીનાથગઢ,
શ્રીનાથગઢ જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો ગોંડલ આવે છે, જિલ્લો રાજકોટ.
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હમ હમ
આખું નામ બોલો જી તમારું.
રમણીકભાઈ
રમણીકભાઈ
બચુભાઈ ઠુમર.
બચુભાઈ ઠુમર.
હમ
કયા સમાજમાંથી છો?
લેવા પટેલ.
અચ્છા અચ્છા, લેવા પટેલ.
હમ
કામ શું કરો છો?
ખેતીવાડી.
એમ. કેટલા વીઘા જમીન છે?
મારી પાસે જમીન છે પાંત્રીસ વીઘા.
અચ્છા, પાંત્રીસ વીઘા જમીન.
હમ હમ
બરોબર છે. પછી તમારી ફેમિલીમાં?
મારી બા ને કેન્સર, મારા બા ઓફ થઈ ગયા છે.
અચ્છા, બા ગુજરી ગયા પછી?
હા, અને મારા બાપુજી છે, મારા બાપુજીને કેન્સર છે. બે હજાર અઢારમાં મેં ઓપરેશન કરાવ્યું છે.
ઓહો હો, બરોબર
મારા બાપુજી હજી હજારમાં જીવે છે.
બરાબર બરાબર.
પણ મેં બે બાજુ કરી દઉં આપણે નવસારી સુરત નહીં, નવસારી વલસાડ એની
હાજી હાજી હાજી.
એટલે બબે લાખ રૂપિયા દઈને આપણે કર્યું હતું બધું.
અચ્છા, બે લાખ દઈને કર્યું.
હા, પછી ઘીરે દારૂ રૂપિયા કરવાનું હું તો મને કયો હાલો.
એ દારૂ પીએ?
હા,
ઓહો હો.
તો એનું કરવાનું હોય તો મને કયો હાલો. એ
હમ તો લઈ આવી કોણ દેતું?
ભાઈ મીડિયા હોય ને આવી રીતે આપણે દલાલ હોય ને એકલા પાછા એ
એમ નહીં, દારૂ લઈ આવી કોણ દેતું એને?
તો ગામમાં ગામમાં તો ગામમાં તો મળવાનું છે ને. આપણે ગામ ભાજપ સરકાર તમને ખબર વડે વડે દારૂ મળે છે,
એમ એમ. હમ
તમને ખબર હોય રાજકોટમાં વડે વડે દારૂ મળતું હોય તો પછી દારૂડિયાને બધું શું હોય?
એ તો છે. પણ આમાં હું આપણે પીતા ન હોય એટલે ખબર ન હોય ને ક્યાં મળતો હોય, બાકી મળતો તો હશે જ ક્યાંક.
પણ જે વસ્તુ જેને પીતા હોય આપણને જ ખબર, હાલો પીતા હોય, જે વસ્તુ પીતા હોય એને તો લાઈન મળી જાય કે ન મળી જાય?
એટલે જ કહું ને. તમે મને તમે મને પૂછ્યું ને એટલે કહું છું, મને ખબર નથી.
હા, ભાજપ સરકારની સુવિધા કેવડી તમે કયો? હાલો મને, હાલો
એમ એમ હા હા
કે દરેક વોર્ડમાં દારૂ મળે છે, કયો વોર્ડ એવો બાકી નથી.
હે
હાલો બરોબર, મોબાઈલમાં હોતે આવે છે, આવે છે ને મોબાઈલમાં તો.
ઓહો પૈસા ભાઈ આપણે એવું કઈ જોયું નથી કોઈ દી.
પણ જે પીતા હોય ને મળી જાય, ન પીતા નથી મળવાની વસ્તુ. આ એની લાઈન, આ જુગાર જે માણસ જુગાર રમતો હોય, આંકડા ભરતો હોય કે જુગાર દારૂ પીતો હોય, જે જેને લાઈન હોય ને બધું બધું મળી જ જવાનું બધાને, બસ સમજી લીધું.
હા એ એ વાત તમારી સાચી છે. એટલે આપણે કોઈ દી હમ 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 સમજાઈ ગયું સમજાઈ ગયું. એ વાત તમારી સાચી છે, એ વાત તમારી સાચી છે.
લાઈન નથી નથી મળવાનું. એટલે પછી ઘીરે હવે આપણે તો શું છે, હાવ તો ઘીરે પૈસા ન હોય એવું તો કોઈ બને જ નહીં. ઘીરે એટલા પૈસા આપણે બકાલાના બકાલાના પૈસા આપણે ઘીરે દેવા પડે, બકાલાને બદલે માનો ને હવે બે પાંચસો ઘીરે આપણે મૂકીને જવું પડે કે ભાઈ હાવ તો પછી નથી એવું નથી કરીને જતો.
ના ના એ તો પૈસા પૈસા તો હોય જ આપણી પાસે. હા એમ એમ બરોબર. એમ નહીં તો પછી આ આ તમે જે બાઈ લાવ્યા હતા એ કેટલો ટાઈમ રહ્યા?
હવે આપણે ખેતી એ મહિનાથી મારે મૂકવા જવું પડે ઘીરે. દારૂ પીને લાલ આખું કરવું મળે, માવતર પાસે દારૂ પીને ખેલ કરવા મળે, શું કરવાનું થાય? તો એ મારા બાપુજી મારા બાર રોવા માટે કરવાનું શું થાય?
ઓહો હો હો અરે અરે બહુ કરી. હમ હમ હમ. એટલે માનો કે માનો કે તમે લઈ આવ્યા તમે લઈ આવ્યા બરાબર છે, તે દિવસથી ચાલુ કરી દીધું કે અમુક ટાઈમ પછી ચાલુ કર્યું?
તમારે તમારા દીકરાની તમારા દીકરાની વહુ હોય, ના ના એ સાત આઠ દી સુધી કઈ વાંધો નથી, સાત આઠ દી સુધી તો પછી આપણને આ બાબતની ખબર, આપણને સાત આઠ દીમાં ખબર તો ન પડે કાંઈ.
સાત આઠ દિવસથી વાંધો ન આવ્યો.
પછી થોડાક સીન સપાટા થવા મળે એટલે આપણને તો શું હોય, નવું હોવું હોય એટલે આપણને એનું સરખું બરખું ન હોય એટલે આપણે એક બે વાર આપણે જાતો હોત કરી દઈએ ને આપણે એકાદ બે વખત તો.
હા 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 બરોબર છે.
પછી તો માનો નહીં ઘરમાં પાછા માનો નહીં દારૂની કોથળી બધું થતું થવાનું છે, આ બધું વસ્તુ ક્યાં ક્યાં શું થઈ તો થાય ને બધું તપાસ ન થાય.
ઓહો ઓહો હો હા બરોબર છે.
આપણે એક દી બે જાતો આપણે કદી એક બે દી હાલો બરોબર છે, આપણે ઘરનું માણસ હોય એટલે.
હમ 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 તો પેલા કઈ ચોખવટ કરી નહીં એ લોકોએ કે સા
પણ આવી તો આપણે ખબર ખબર તો આવી જ ન હોય ને, તો મને કે આપણે કરવું છે બીજું શું કરવાનું, તો મને કયો હાલો.
હમ હમ હા એ તો બરોબર છે. સાટો પાણી લે છે એવી કઈ વાત ન કરી?
એ વાત કંઈ ન હોય ને આપણે, એ તો કંઈ પૂછવાનું આપણે આપણે કરતા આપણે કેમ પૂછવું, તો મને કયો હાલો.
ના આપણે ન પૂછો ને, તો કે એને કઈ ચોખવટ ન કરી કે ભાઈ એને જોહે એમ?
એ કંઈ ચોખ્ખો કરી કરી નહીં કંઈ. એને ભાઈ પૈસા ખાવાનું બીજું, જેને પૈસા ખાવાનું બીજું શું કરવાનું, તો મને કયો હાલો.
સમજાઈ ગયું. સાચી વાત છે, સાચી વાત છે તમારી.
હમ
તમે કેટલું ભણેલ ગણેલ કેટલું છો?
હું પાંચ ચોપડી ભણેલો છું.
પાંચ ભણેલા છો.
હા,
પછી અત્યારે તમારી જે ખેતી છે પાંત્રીસ વીઘા, તો એમાં અત્યારે શું વાવેતરમાં?
અત્યારે મારા લસણ ને ડુંગળી બે જ વસ્તુ, બીજું કંઈ વાવતો નથી હું કંઈ.
એમ લસણ ડુંગળી બરોબર છે.
બે જ વસ્તુ વાવું, બીજું કંઈ વાવતો નથી.
એટલે એક પાક લેતા આવીશો ને?
ના, ત્રણ ત્રણ પાક આવે એમાં.
એમ
પાણી પાણી ચોવીસ કલાક મારી પાસે પાણી છે, ચોવીસ કલાક વાળું પાણી છે.
એમ એમ હમ હમ અચ્છા ભાદર ડેમ, હા હા
ભાદર ડેમ રહ્યું ને, ભાદર ડેમ, એમાં તમે એમાં તમે સિત્તેવીસ હજાર ફૂટ લાઈન નાખી છે ને, ચોવીસ કલાકનું પાણી મારી વાડીએ છે.
વાહ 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 વાહ.
એમાંથી ત્યાં ભાદર ડેમમાં એમાં ચોવીસ કલાક લાઇટ છે મારે ત્યાં, પાણી મોનોબ્લોક ખાડા બારનો હેલા કરે, ચોવીસ કલાક હેલા કરે.
એમ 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 હમ હમ હમ
હા, ત્રણ પીસ લેવાય, ત્રણ પીસ મારામાં લેવાય.
હા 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 બરોબર છે બરોબર છે. પણ તમે ભાઈ બેન કેટલા?
એટલે બાર મહિને. એટલે મારો ભાઈ એક મિલિટરીમાં, મારો ભાઈ હતો મિલિટરીમાં, એની એને મારે બનતું નથી.
હા ઓહો હો બરોબર છે. એટલે બે ભાઈઓ.
નથી નથી બનતું નથી બનતું કારણ છે કે મારા બે ભાઈ એ ગયું.
હા
એટલે ગામમાં ભાઈ કુટુંબમાં શું છે, ભાઈના હાથવતા નથી આવડતું. ભાઈ કુટુંબ આપણે શું કહીએ કે બધે બાઈ કરીએ અને ભાઈનું હાથવતા નથી આવડતું.
એ વાત તમારી સાચી છે. હા હા
આ પેટનું દર્દ આપણે કોઈને કહેવાનું જવાતું કઈ.
તમારી વાત સાચી છે. પછી બેનો?
પછી પછી મારા છોકરા બોકરા કઈ છે નહીં.
અચ્છા, દીકરા કાંઈ નથી, સંતાન નથી કાંઈ.
હા, પછી મારા મા બાપ, મારી બા જીવતા, મારા બા બે હજાર વીસમાં ઓફ થઈ ગયા.
ઓહો, હા હા હા.
એને ચૌદમાં કેન્સલ એને હતું, અઢારમાં મારા બાને કેન્સલ થયું.
ઓહો હો.
પછી હગા ખબર કાઢવા બધા ઘેરે આવતા હોય, એ મારા ભાઈ ઘેરે આવતો, એ નિવૃત્ત થઈ ગયો, છવ્વીસ વર્ષ નોકરી કરી મિલિટરીમાં.
ઓહો હો હો. એમ એમ હમ.
તો એને એવું પેટમાં કરી ગયું કે અમે તો ભાઈ ભાઈ ભાગ પાડી નાખીને હું મારા ખાતે મેં હું વેચી નાખું જમીન.
બરાબર બરાબર.
એટલે એને પેટમાં એવો પાપ ઉગ્યો કે મારા જમીનના ભાગ પાડવા નથી,
હા.
વહેલા મોડી આ બધી જમીન મારી.
ઓહો. હમ હમ.
એટલે મારે ગમે એને હક પણ કરવું હોય, આડાવડું ગમે એને કરવું હોય તો પોતે ગમે ત્યાં આડાવડું બાયું બાયું આડાવડી હીરા મોટી ટસલ થાય બધી આડાવડી
ઓહો, બરાબર બરાબર.
કે પાંત્રીસ પાંત્રીસ વીઘા જમીન આ વહેલા નહીં હોય તો આપણી જ છે ને, એને જે કર્યું ભલે કરતો. એટલે મારી જમીનમાં એને ભાગ માગ્યો નથી.
એમ એમ એમ. હમ હમ.
ભાગ પાડવાનો થાય મારા ખાતે હું જમીન વેચી નાખું, પણ મારા બાપજીને ખાતે જમીન જમીન વેચાય નહીં આ.
હમ બરાબર છે.
એટલે પાંત્રીસ વીઘા મારી પાસે અઢાર વીઘા મારા ભાગમાં ભાગમાં ચોખ્ખું હું તમને કહું છું. આમ બે ભાઈ છે અમે.
અચ્છા અચ્છા, બે ભાઈ છે. રાતે તમે પાંત્રીસ વીઘા વાપરો છો ને?
પણ મારી બેન મારી બેન મારી પડખે છે, મારી બેન રાજકોટમાં સહારે છે.
જી જી.
એટલે બે હજાર અઢારમાં ઓપરેશન કર્યું, પચીસ દિવસ સુધી સિવિલમાં અમે દવા મારા બાપુજીને દાખલ મેં કર્યા હતા, ઓપરેશન કરાવ્યું ને.
બરાબર બરાબર.
મારી બેન પંદર દિવસ સુધી મારી બેન દવાખાને ખાટલા ખાટલા રહી નહીં આગળ.
ઓહો, હા હા, બરાબર.
મારો ભાઈ એક દી ખાલી રહેવાની વાત તો નહીં, પણ ખબર કાઢવાની છે એવો કોઈ દી.
ઓહો, હમ હમ.
એટલે મારી બેને મારી કરી છે મને કે ભાઈ વાંધો નહીં, તારે એને જે કર્યું છે પણ મારા ભાગ જમીનમાં ભાગ લઈશ હું, પણ મારા ભાગ હું તને આપી દઈશ.
બરાબર છે બરાબર છે.
પછી મારી બેન રાખડી બંધ ઘેર નથી જતી.
એમ એમ. હમ હમ.
બે પાંચ રાખડી બાંધવા ગયેલ પછી એ ઓમ ઊંધું માનવા માંડે મારી ભાભી, બાપનો માલ તમે જોઈશે લઈ જવાનું, તમે આમ કરવાનું તેમ કરો.
હમ
મારી બેન મારી કહી છે કોઈ દી પાંચ રૂપિયા લઈ નથી ગઈ, પણ આપણે વ્યવહાર આપણે આવે તો પણ બેન છે ભાઈ, બે પાંચસો રૂપિયા દેવા જ પડે ને આપણે, આવે ઘીરે આવે એટલે રાખડી બંધ આપણે ઘીરે બેન આવતા ભલે જે આપણી કેપેસિટી વધારે તો હજાર અગિયારસો રૂપિયા દઈએ કે પાંચસો રૂપિયા આપણે દેવા પડે, બેનનો હક છે માગવાનો.
બરાબર છે બરાબર છે.
એને કોઈ દી પાંચ રૂપિયા નથી કોઈ દી આપ્યા એને. ઘીરે પણ પાછું મળે પરબરી દી રસો લેવા આવી નામ છે ને તેમ છે ને, મારી ભાભી બાજુ મળે, મારી બેન રોતે મારી ઘીરે બીજા શું કરવાનું?
ઓહો ઓહો ઓહો, હા બરાબર છે.
એટલે મારી બેનને એને નામ દસ વર્ષ વ્યવહાર, મારી બેનનો ભાણિયો લગ્ન થઈ ગયા, પરણી ગયો, છતાં એની ઘીરે એકા બે જવા નાવકું નથી જઈ.
બરાબર બરાબર.
મેં મારી બેનની હેર હાંસવી છે, એટલે મારી બેન મને કે ભાઈ વાંધો નહીં, જદી એને કરવું જદી મેં તો ભાગ પાડવો તો આવશે જ ગયા,
હા હા, બરાબર છે
મારો ભાગ પાડીને તમને દઈ દઈશ.
બરાબર છે. અત્યારે તમારે આવક શું થતી છે? આ લસણ ડુંગળીનું તમે કરો છો?
અત્યારે મારે લસણ ડુંગળીમાં તો બાર મહિને વીસ પચીસ લાખની મારે આવક છે મારે.
એમ એમ. હમ હમ.
ગયા વર્ષે તમને ખબર છે, ગયા વર્ષે છ હજારની બજાર લસણની બજાર કેટલી ગયા વર્ષે ઓલ ડીમ છે એની અમે
હા, એ તો તેજી મંદી તો આવતી જ હોય.
આ તેજી મને આવતી હતું એટલે બાર મહિને પંદર વીસ પંદર વીસ લાખ રૂપિયા બાર મહિને ગમે કાઢી લઉં અથડો મારી જમીન.
એમ એમ. હમ હમ.
હા,
બરોબર છે. એટલે તમે બે ભાઈઓ અને એક બેન ને?
આ બેન એક બેન આગળ
અચ્છા, બેન એક અને બે ભાઈઓ. પછી બીજા ભાઈ છે એના મેરેજ થઈ ગયા ને મિલિટરીમાં હતા એ ભાઈના મેરેજ થઈ ગયા?
એના તો છોકરો બાવી વર્ષ, છોકરો બાવી વર્ષ એને
વાહ વાહ વાહ, હા હા બરોબર છે બરોબર છે.
એને જમીન પાંત્રીસ વીઘા જમીન જોઈ છે એને.
ઓહો, હા હા બરોબર છે
એટલે લોતો બધો પીડ્યો બરોબર છે. ભાગ પડ્યા નહીં મારા ભાઈ હયાતીમાં ચૌદમાં કહેતો ભાગ પાડે ભાગ પાડે, માવતરને શું હોય કે આપણે જીવિત છોકરો ભાગ પડી જાય.
બરાબર છે,
એને પેટમાં કાતી એવી હતી કે રમેશના છોકરા નથી તો કે રમણીકભાઈને તો એ જમીન બધી પાંત્રીસ વીઘા બધી મારી, આ ભાગ પાડો મારા ખાતા હોય તો કે વેચી નાખે જમીન.
સમજાય. હા હા બરોબર છે. હા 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 બરોબર છે બરોબર છે.
એટલે આ લોચો છે મળ્યો આ ચોખ્ખી ભાઈ.
તમારી વાત સાચી છે. એમની તમે એમ કહો છો બે બે મેરેજ થયા હતા તો બીજામાં શું બન્યું હતું? એક તો તમે કહો છો
બે માં આ તકલીફ, બે બે માં આ તકલીફ, બે માં બે દારૂ પીએ, શું કરવાનું? બે બે માં દારૂ, બે બે રસાવા પડ્યું શું કરવાનું?
બે એવા આવી ગયા, હવે એક જ કંપનીનો માલ આવી ગયો એવું થયું?
એક કંપનીનો માલ આવી ગયો, શું કરવાનું? બે મેં નવસારી એક એક નવસારી કર્યું, એક વાપીથી કર્યું, જેને ચોખ્ખી વાત.
ઓહો,
આ
દલાલ અલગ હતા કે એ જ હતા?
દલાલ બી બીજા દલાલ હોય નોખો નાખા પછી.
સમજાઈ ગયું, ઓલા બીજા દલાલ હતા.
હા
તો તમે બે માં બબે બબે લાખ દીધા, ચાર લાખ રૂપિયા ગયું એવું થયું?
હા પછી આપણા ગામમાં પછી ગામ ગામ શું કહે કે ભાઈ ભાઈ હાથે નથી આવડતું, ગામ શું કહેવાનું આપણને? ગામના આપણે ભાઈ કુટુંબ આપણને જ કે બીજું શું કે ભાઈ કે કે આપણને
હમ કે તમારી વાત સાચી છે.
ભાઈ કુટુંબ છે આપણે બધા શું કહે ભાઈ ભાઈ આવી બે બે મહિના રોકાણ ભાઈ આને હાથે તો ક્યાં આવડે?
ઓહો હો, પછી સાચી વાત છે, સાચી.
પણ આપણા પેટનો દુખાવો હોય કે કેને કહેવા જવું? અને આપણે કોકને કહી, આપણે કોકને કહું, હું તમને કહું ભાઈ દારૂ પીતી તો તમે મને ન માનો, હાલો તો મને જી હાલો
આ ઓછું બને એમ કે આ લેડીઝ ના પીતા હોય એમ.
ભાઈ હું દારૂ પીતી હોય.
વિમલ ખાય, બીજું ન ખાય, બીજું ન પીએ.
આપણે તો બધા આ વસ્તુ તો પછી હું ખેતીવાડીમાં ટંટર હોય, ગીરા બાપુજી રે ગેરવર્તન ગમે કરવા મળે, શું કરવાનું તમે મને કયો હાલો.
ના ના ના, એવું તો ન ચાલે ને.
એ બધા એ બધા લોહી બધા હલકા, મેં બધી વેરીફાઈ બધી કરી લીધી, બધી લોહી બધા હલકા સમજ્યા.
હમ
ખાવાનું જ કાંઈ બાકી દારૂ હોય મારા પી જાય, ખાવાની ઉપાધિ નથી.
ઓહો,
દારૂ વાસમાં આવ્યો હોય એટલો પી લે, પીને ગમે ખ્યાલ કરી નાખે, પણ ખાય નહીં એ લોકો, એ લોકો ખાય નહીં પછી.
અઘરો. હે, એને બસ આ પીવા જ જોઈ.
હા પીવા જોઈએ, પી પછી બોલવાની બોલે, ન બોલવાની બોલે, શું કરું તમે કરો હાલો.
એમ એમ હમ હમ
પછી તો આપણે સહન ન કરીએ કેમ પછી
ના ના ના, એ તો નો ચાલે ને.
કઈ પછી.
બરોબર છે. પછી તમારે મકાન છે માલિકીનું છે?
આ મકાન માલિક મારા બાપુજી માલિકનું મકાન હો, આ દસ હજાર મકાન એવું ભાઈ ત્રણ ત્રણ રૂમ વાળું છે
એમ. એ કેટલા રૂમ વાળું છે? અચ્છા અચ્છા અચ્છા, ત્રણ રૂમ વાળું છે.
મકાન. એ મકાનની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા મકાનની કિંમત થઈ અત્યારે.
એમ એમ હમ હમ બરોબર છે.
હા ભલે ભાઈએ ભાગની વાત કરું, મારે હુવાણી કેવી એવું નથી કહેતો હું ભાઈ ભાગની વાત, પણ મારા ભાઈને મકાનમાં મકાન છે, એની પાસે પચાસ લાખનું મકાન મારા ભાઈ પાસે છે.
એમ એમ હમ હમ હા બરોબર છે.
હા એટલે ભાગ પડે તો મારે વ્યવહાર દેવો પડે, તમે કંઈ મારી ના નથી દેવો પડે તમને.
હા હા, એ તો વ્યવહારે ભાઈનો દે જ દેવાય.
હા પછી જમીન ટૂંકમાં શું છે કે જમીન કપાય બરોબર છે, જેને ખાવાનું થતું આપણે ભાઈએ ભાગમાં દે વર્ષો તેને કહેતો જમીનનો ભાગ પણ નથી ભાગ એની પેટમાં બીજી ખાતી અને ખાતા કોઈ અમે જમીન વેચ નાખી.
બરોબર. પંચનો માલ છે એ ખવાય નહીં, મને એટલી ખબર પડે. બસ વ્યવહારે વ્યવહારે ભાઈઓનું દઈ દેવું. બરાબર.
દઈ દઈ જ દેવાનું. બાને કહું છું ચૌદમાં કે ચૌદની વાતની વાત કરી ભાઈ જમીનના ભાગ પાડ નાખી, જમીનના ભાગ પાડ નાખી, માવતર જેવી અમને સંતોષ થાય કે છોકરા ભાગ પડી ગયા, હવું ભાગ પાડી લીધો.
બસ. હમ બસ. ના ના, માવતર હેઠા હોય ને તો થઈ જાય તો સારું. માવતર બેઠા હોય તો થઈ જાય.
પણ જમીનની ભાગની વાત કરી ઊભો થઈ પણ હાલતો થઈ જાય, ઊભો થઈ પણ હાલતો થઈ જાય પરબારોજી.
એમ એમ
પ્રેશર માર્યો મારા મામાનો છોકરો વકીલ
એવું તમે તમે કદાચ એવું વિચાર્યું હોય ને એના મનમાં એવું હોય તો મારા ભાઈને મારે આપી દેવું છે, એવું વિચાર્યું હોય તો?
કે ને
તમારા જે ભાઈનું તમે કહો છો કે એને લઈ લેવું છે એ તમે વિચાર્યું?
પણ મારા મામા મારા મામાનો છોકરો વકીલ એક ધોરાજી, મારા મામાનો છોકરો કોયાણી સાહેબ, તમે નામ સાંભળ્યું હોય તો.
જી
એ પછી મારા મામા મારી માસીનો છોકરો બેંક મેનેજર છે. એક મારા માસી કરુણા છે, જામ કરુણા, એનો છોકરો ખેતીવાડી વિકાસ જુનાગઢ રહ્યું ને ખેતીવાડી, એમાં નોકરી કરે, એનો પગાર લાખ રૂપિયા.
બરાબર.
બધા ભેગા કરીને એક ચર્ચા બધે કરે, બધા બધા ભેગા કરીને ભાગ પડવી નાખો.
હમ.
તો બધાને એને શું કીધું કે ભાગ ભાગ મારી ઘરે કોઈ આવે કોક કોકને કે બંદૂક મારી દઈશ. એની પાસે લાયસન્સ મારી બંદૂક હોય મારા ભાઈ પાસે.
હા ભાઈ, મિલિટરીમાં એટલે હોય.
એટલે પછી ઓલા કે બધા જમીનનો ભાગ તો કે જમીનનો ભાગ ભાગ પાડવો છે, જમીન ખાતે જમીન કરો, જમીન વેચ નાખે જમીન ગઈ.
હમ.
પણ રમેશભાઈને કે તારે ક્યાં જવાનું કે છોકરા ક્યાં વહેલા મારી જમીન બધી મારી જ છે ને કે
એમને આ તમે ઊંધું લ્યો તો મને તો એવું લાગે કે કદાચ એવું હોય એના મનની અંદર કે ના મારા ભાઈને આપી દેવું છે.
કે ને
તમારા જે ભાઈ છે.
આપો તો હું તમને એના નંબર આપું, બરોબર છે?
ના ના ના, આ તો મારે કઈ એમાં પડવું નથી.
હા, તો તમે એની એની રીતે ચર્ચા કરજો.
આ તો આ તો તમે નેગેટિવ લ્યો તો હું થોડુંક પોઝિટિવ લઉં એમ કે ભાઈ એને કદાચ
હા, પણ તમે તમને નંબર ડાયરેક્ટ તમને નંબર તમને આપું, બરોબર છે?
હે
હા, તમે રૂબરૂ વાત કરો. તમારે તમારે કેમ વકીલ સાહેબ બોલું છું કઈ રાજકોટથી કઈ
ના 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 ના, આપણે એવું કાંઈ કરવું જ નથી. આ તો હું એક નેગેટિવ, તમે નેગેટિવ લ્યો તો હું થોડુંક પોઝિટિવ લઉં કે કદાચ તમારા ભાઈને મનમાં એવું હોય કે મારો મારો નાનો ભાઈ છે તો મારે દઈ દેવું છે, તો એવું વિચારથી કદાચ ભાગ ન પાડતા હોય કે ભાઈ મારે જે રીતે તમને દઈ જ દેવું છે.
તો ભલે. હા, એ તો એ તો બરોબર છે. હા, ના, એ બધું લઈ લેવાની. હવે હવે આ તો પરિસ્થિતિ એવી ખરાબ થઈ છે ને, એને છોકરો થઈ બાવીસ વર્ષ બાવીસ વર્ષનો કેવડો.
એ હા હા, એ તો બરોબર છે, એ તો
હવે માર્કેટમાં મૂકવો પડે કે ન મૂકવો પડે હગાઈ કરવામાં?
સાચી વાત છે તમારી,
તો કોઈક હગાઈ કોઈ કોકને કેવું પડે જમીનમાં તમારે તમારી જમીન કેટલી, હું એને કહેવાનું?
એ વાત તમારી સાચી છે.
હવે ખાતે જમીન છે નહીં.
હા,
અને મારી બેને કહી દીધું છે ભાઈ તું હવે હવે હું ભાગ લઈશ.
એમ એમ, હા બરોબર છે.
હા, પાંત્રીસ વીઘામાં ત્રણ બે બે ભાગ, અઢાર વીઘાના ભાગમાં જમીન આવે.
હા, એ તો બરોબર છે. એ તો બેનના બેનના હકનું છે, એ તો બેન ગમે એને આપી શકે ને, એમાં કાંઈ ઓલું નથી.
પણ હારે હારી બેન ભાગ ન લે ને, હારે બેન થોડો બેન ભાગ લે કઈ. બેન મારી બેન નહીં, બેન નહીં હારું.
આ નો લે નો લે
રાજકોટમાં મારા બેનનો ભાણિયો છે ને, એનો પગાર છે એંસી હજાર, એની વહુનો પગાર છે એક લાખ રૂપિયા.
એમ.
કેટલો?
વાહ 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 વાહ, બહુ સારું બહુ સારું.
રાજકોટમાં જ છે. એનો છોકરા વરી પૈણી મારી બેનનો, એટલે એને કાંઈ પૈસા જરૂર કઈ પૈસાની કઈ છે નહીં કઈ, એને હારા મારું એને છે.
એમ એમ, સારામાં સારું, હા બરોબર.
તો પછી હવે આને પછી નથી જેને કરવું બીજું શું કરવાનું થાય?
સાચી વાત છે તમારી, સાચી વાત છે. હમ હમ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા એ આપણે અપેક્ષા રાખીએ.
હમ હમ
તમારો મને એક ફોટો મોકલી દેજો, બરાબર છે? અને તમારો આ નંબર છે એ બોલો જી, મોબાઈલ નંબર.
નવ્વાણું બે બેતાલીસ
નવ્વાણું બે બેતાલીસ
છત્રીસ નવ વીસ.
છત્રીસ નવ વીસ, આ નંબર બરાબર તમારો? અને તમારું આખું નામ બોલો જી.
હા, રમેશભાઈ બચુભાઈ ઠુમર.
રમેશભાઈ બચુભાઈ ઠુમર. અને ગામનું નામ?
હા, શ્રીનાથગઢ,
શ્રીનાથગઢ. જિલ્લો કયો?
રાજકોટ,
રાજકોટ જિલ્લો. અને તાલુકો?
ગોંડલ.
અચ્છા, ગોંડલ તાલુકો.
રમે રમણીકભાઈ હો.
રમણીકભાઈ, રમણીકભાઈ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં રમણીકભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, બરાબર?
હા, રમણીકભાઈ.
તમારો મને એક ફોટો મોકલી દો, બરાબર?
હા
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ પૈસા ટકાનો વ્યવહાર કરવાનું કહે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં.
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા, વાપી વાળા કોન્ટેક્ટ થાય તો વાત કરાવજો, કોણ કોન્ટેક્ટ થાય તો.
હા હા, વાપીવાળાની તમને છે ને હું કાલે અગિયાર સાડા અગિયાર મને રિંગ આપજો, એટલે હું તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે. અને તમારી ઉંમર કેટલી કીધી?
ભાઈ ચોપન વર્ષ.
અચ્છા, ચોપન વર્ષની ઉંમર છે ને તમારે.
હા, ચોપન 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 પંચાવન વર્ષ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાજી, એના આડે ગાળે ટૂંકમાં.
હા
અને તો કોઈ એવું પાત્ર હોય, છોકરા છૈયા હોય તો હાલે ને તમારે?
હા, એકાદો દીકરો હોય કે દીકરી એકાદી હોય તો હાલે છે.
એકાદો દીકરો દીકરી હોય તો તમારે હાલે, કાંઈ વાંધો નહીં.
હા,
અને કોઈ પણ સમાજ હોય તો ચાલે કે કાંઈ સમાજ હારે તમારે કાંઈ છે?
એટલે વિવર્તે હોય તો ગમે સમાજ આપણે લાગે, વિવર્તે માણસો હોય.
ઓકે, પાત્ર પાત્ર સારું હોવું જોઈએ, ઓના જેવું નહીં.
હા હા, બસ.
બસ, સારું પાત્ર હોય તો કોઈ પણ સમાજ તમારે આવકાર્ય છે.
હા, તમારું ગામ તમારું ગામ ક્યાંથી બોલો તમે?
હું રાજકોટથી બોલું છું.
રાજકોટ. તો તમારી સંસ્થા તમારી કઈ બાજુ રાજકોટમાં?
હે,
રાજકોટમાં સંસ્થા તમારી?
મારે કોઈ સંસ્થા નથી, હું ફક્ત મોબાઈલથી યુટ્યુબ ચલાવું છું બસ.
સાહેબ મોબાઈલ તમે રાજકોટમાં રિયો કઈ બાજુ રાજકોટમાં તમે?
અને અમે રહી છીએ મવડીમાં.
મવડીમાં એમ ને?
હા, અને એક વિનામૂલ્યે કાર્ય કરીએ છીએ, આમાં કોઈ જાતનું ચાર્જ નથી.
વાંધો હા, વાંધો વાંધો નહીં.
બસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા, જય માતાજી, જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી. હાજી હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.